તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો જુઓ, આ રીતે વિડીયો બનાવવાનું આવે મારે. તો મિત્રો, બને એટલું મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો, તો ભાઈ વિડીયો બનાવે.
હેલો.
Hi guys.
હા. અને ભુવાજી, this is my ભુવાજી. તો મિત્રો, આ રીતે મારા વિડીયો, નવો નવો બ્લોગ મારા આવતા રહેશે. તો મિત્રો, મારા વિડીયો ગમો તો કોમેન્ટમાં કહેજો, તમે એ રીતે બનાવી દઈશું તમને ગમો તો. જુઓ ભાઈ, આ ભાઈ.
બરોબર આવી જતા.
હા, સરસ મજાનું બેકગ્રાઉન્ડ અમારી સાઈડ.
આવી રીતે.
મિત્રો, આ રીતે વિડીયો બનો.
हमारा फोन देखो गाइस।
IPhone, iPhone.
IPhone नहीं है।
તો મિત્રો જો, ભાઈ ફરીથી વિડીયો બનાવે.
સ્ટાર્ટો.
જો, આ રીતે વિડીયો બનાવે.
બહુ થઈ ગયું. આ ફોન ગમે તે કરીને આવતો તો નહીં.
તો જય માતાજી.